જે દીવાના અજવાળે ગરીબ પરિવાર પ્રકાશ મેળવતો હતો એ જ દીવાએ પરિવારનો દીવો ઓલવી નાખ્યો છે. ખરેખર તો દીવાએ જીવ લઈ પરિવારનો દીપક ઓલવી નાખ્યો છે, તેના કરતાં ગરીબીએ દીપક ઓલવ્યો તે કહેવું વધારે યોગ્ય રહેશે. આપણે ગરીબી કેવી રીતે માણસને મોત આપી શકે તેની કલ્પના પણ ન કરી શકીએ. તે વાતે યથાર્થ કરતો એક કિસ્સો અમદાવાદમાં સામે આવ્યો છે, જેમાં પંદર વર્ષથી વીજળીનું બિલ ન ભરી શકતો પરિવાર દીવાના અજવાળે રહેવા મજબૂર હતો અને હવે તે જ દીવો જે પ્રકાશ આપતો હતો તેને પરિવારના જીવનમાં અંધકાર કરી નાખ્યો છે. વિગતે દુઃખદ અને ચોંકાવનારી આ ઘટના વિશે વાત કરીએ, જે સમાજમાં ગરીબોની કેવી હાલત છે તેને ખૂબ સારી રીતે સમજાવી રહી છે. નમસ્કાર, હું છું આપની સાથે નિકિતા, આપ જોઈ રહ્યા છો Svaman. એક ડિસેમ્બરના રોજ અમદાવાદ શહેરના સરસપુર વિસ્તારમાં ઘટેલી આ દુઃખદ ઘટના છે, જેમાં દંપતી પરિવાર છેલ્લા પંદર વર્ષથી વીજળીનું બિલ ન ભરી શકતો હોય ઘરમાં પ્રકાશ માટે રાત્રે દીપક પ્રગટાવી જીવન પસાર કરી રહ્યો હતો. એવામાં ગઈકાલે પતરાવાળી ચાલીમાં રહેતા દંતાણી પરિવારના ઘરમાં અચાનક આગ ફાટી નીકળી હતી. પાંત્રીસ વર્ષના રેખાબેન દંતાણી, તેમના માતા રેખાબેન, તેમનો ત્રણ વર્ષનો પુત્ર શ્રેયાંશ તેમજ સિત્તેર વર્ષના રેખાબેનના મામા રાત્રિના સમયે ઊંઘી રહ્યા હતા. દરમિયાન મોડી રાત્રે ઘરમાં અજવાળા માટે રાખેલો દીવો ઉંદરે ખેંચી નીચે પાડતા દીવાએ ગાદલામાં આગ લગાવી હતી. ઘરમાં આગ અને ધુમાડો જોઈ ગભરાઈ ગયેલા પરિવારના સભ્યો બહાર નીકળવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પરંતુ આ સમયે ઘરનો દરવાજો કોઈ રીતે ખુલી રહ્યો ન હતો. ગભરાયેલા પરિવારે ઘરમાંથી બૂમો પાડવાની શરૂઆત કરતા આસપાસના લોકો પહોંચ્યા. ઘરનો દરવાજો આસપાસના લોકોએ તોડ્યો અને આગને બુઝાવવા પ્રયાસ કરવા સાથે ફાયર બ્રિગેડને પણ જાણ કરી હતી, પરંતુ દંતાણી પરિવારના સભ્યો ઘરની બહાર નીકળ્યા ત્યારે ગંભીર રીતે આગથી દાઝી ગયા હતા, તેમજ ધુમાડાના ગોટા વચ્ચે અર્ધ બેહોશ હાલતમાં જોવા મળ્યા હતા. આગ બુઝાવવાની કામગીરી ચાલી રહી હતી. દરમિયાન આ તમામ ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા, પરંતુ ત્યાં ત્રણ વર્ષનું બાળક દમ તોડી ચૂક્યું હતું. ઘટનામાં રેખાબેન અને તેમના વૃદ્ધ માતા ગંભીર રીતે ઘવાયેલા હોય તેમની સારવાર ચાલી રહી છે, પરંતુ કમનસીબે બાળકનું મોત થતાં પરિવાર શોકમગ્ન બન્યો હતો. અહીંયા મહત્વની વાત એ છે કે કેવી ગરીબી હશે કે ઘરમાં વીજળીનું બિલ ભરવા માટે રૂપિયા ન હતા અને પરિવાર દીવાના અજવાળે જીવન પસાર કરી રહ્યો હતો. આપણે ગરીબી ભગાવવાની અને ગરીબોને મદદ કરવા માટે યોજનાઓની વાત તો કરીએ છીએ, તો પછી કેમ દંતાણી પરિવારના ત્રણ વર્ષના બાળકનો ભોગ આ આગમાં લેવાયો હશે? શું આ પરિવાર પાસે એટલી પણ આવક નહીં હોય કે તે ઘરમાં વીજળી લાવી શકે? કે પછી એવું હશે કે આ પરિવાર સુધી સરકારી યોજનાઓ પહોંચી નહીં અથવા તો તેમને યોજનાઓથી કોઈ લાભ થયો નહીં?
આવા ઘણા સવાલો વચ્ચે દંતાણી પરિવારના ત્રણ વર્ષના બાળકના મોતની આ કહાની જેમ આપણે સાંભળવી પડી તેવી ઘટના બીજી વખત આપણે ન જોવી પડે માટે માત્ર સરકાર જ નહીં પણ સમાજમાં સહકાર થકી ગરીબોની મદદ કરવા માટે કાર્ય કરવું પડશે. આપણું આ ઘટના બાબતે શું કહેવું છે એ કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો. નમસ્કાર.